શું તમે પણ મનપસંદ જીવનસાથી મેળવવા ઈચ્છો છો? તો કરો આ મંત્રનો જાપ. શાસ્ત્રોમાં કરાયો છે આ પ્રમાણે ઉલ્લેખ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે વાત કરીશું અપરિણિત પુરુષ જાતકોની અને એમને મોટો ઉપાય પણ જણાવવા જઈ રહ્યા છીએ કે કયો એવો મંત્ર છે જેનો જાપ કરવાથી મનગમતા, ઈચ્છિત અથવા સારા અને સંસ્કારી જીવનસાથીની પ્રાપ્તિ થાય છે. તો આવો આજે આ વિડીયોમાં એના વિશે ચર્ચા કરીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા અવશ્યથી રહેજો. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ પંચાંગના પૌષ મહિના પછી બંધ થયેલા તમામ શુભ કાર્યો શરૂ થશે. આ મહિનામાં શુભ કાર્યો પર પ્રતિબંધ છે. આ માસમાં જો લગ્ન, વાસણ, ગૃહ પ્રારંભ કે કોઈ મોટી ધાર્મિક વિધિ કરવામાં આવે તો તેના માટે દોષ છે. એવું કહેવાય છે કે આ મહિનામાં સૂર્ય નબળો પડે છે અને જ્યારે સૂર્ય નબળો પડે છે ત્યારે લગ્ન વિધિ, નામકરણ વગેરે જેવા શુભ કાર્યો કરવામાં આવતા નથી. તેઓ માત્ર થોડા દિવસો માટે બંધ રહે છે. થોડા દિવસો પછી, એટલે કે સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરી જાય છે ત્યારથી ફરી પાછા શુભ કાર્યોની શરૂઆત થતી હોય છે. સનાતન વૈદિક હિન્દુ કેલેન્ડર અનુસાર પોષ મહિના પછી માઘ મહિનો 14 જાન્યુઆરી 2025થી શરૂ થશે. હિન્દુ ધર્મમાં લગ્ન શરૂ થવાના શુભ મુહૂર્તોમાં હવે થોડો જ સમય બાકી છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેમનો જીવનસાથી વ્યક્તિત્વવાળો, સુંદર, નમ્ર, સક્ષમ અને સદાચારી હોય. શાસ્ત્રો અને ધાર્મિક ગ્રંથોમાં ઈચ્છિત પત્ની મેળવવા માટેના ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેને શાસ્ત્રો અનુસાર કરવામાં આવે તો વિશેષ લાભ મળે છે. તો હવે જાણો કે તમારી ઈચ્છિત પત્ની મેળવવા માટેના કયા કયા ઉપાયો છે. તો મિત્રો, શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર ઈચ્છિત પત્ની મેળવવાના ઉપાયો વિશે માહિતી આપી રહ્યા છીએ. માઘ મહિનામાં બંધ થયેલા તમામ શુભ કાર્યો હવે શરૂ થશે. 14મી જાન્યુઆરીથી માઘ માસનો પ્રારંભ થશે. તો આવી સ્થિતિમાં દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સુંદર, નમ્ર, સદાચારી, સક્ષમ અને પોતાની ઈચ્છા મુજબનો જીવનસાથી મળે. શાસ્ત્રોમાં ઈચ્છિત જીવનસાથી મેળવવા માટે માર્કંડેય પુરાણના દુર્ગા સપ્તશતીના ધાર્મિક ગ્રંથ સ્તોત્રાવલીમાં એક વિશેષ મંત્રનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેનો દરરોજ પવિત્ર રીતે જાપ કરવામાં આવે તો વ્યક્તિને હૃદયની ઈચ્છા મુજબ જીવનસાથી મળે છે. ધાર્મિક પુસ્તક માર્કંડેય પુરાણમાં છે એ સંપૂર્ણ માહિતી આજે જણાવીએ. તો મિત્રો, હિન્દુ ધાર્મિક ગ્રંથ માર્કંડેય પુરાણના દુર્ગા સપ્તશતીના અર્ગલા સ્તોત્રની 24મી પંક્તિનો આ શ્લોક, આ મંત્રનો 31,000 વાર જપ કરવાથી અથવા કોઈ વિદ્વાન વેદ પાઠી બ્રાહ્મણો પાસેથી આમનો જપ કરાવવાથી વ્યક્તિ પોતાની મરજી મુજબ યોગ્ય, સદાચારી, વ્યવસ્થિત, સુંદર જીવનસાથી મેળવે છે.
આ મંત્રનો જાપ તમારા ઘરના મંદિર અથવા કોઈ પણ સિદ્ધ પીઠ સ્થાનમાં કરવાથી અત્યંત શુભ ફળ મળે છે. આ મંત્રનો જાપ કરવાથી દેવી દુર્ગા પ્રસન્ન થાય છે અને તેમની મનોકામના પૂર્ણ કરે છે અને જીવનમાં ચાલી રહેલી તમામ આર્થિક અને વૈવાહિક આ બંને સમસ્યાઓ દૂર થાય છે. તો હવે જાણીએ આ મંત્ર કયો છે. ઓમ પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ. ઓમ પત્નીમ મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ. આ પ્રમાણેનો મંત્ર જે કોઈ ખુદ કરી શકે, વ્યક્તિ પોતે કરી શકે તો ખુદ કરે અથવા વૈદિક પંડિતો પાસે આના જપ અનુષ્ઠાન કરાવવાથી ઈચ્છિત જીવનસાથીની પ્રાપ્તિ થાય છે, આવું માર્કંડેય પુરાણમાં જણાવવામાં આવ્યું છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો અમને કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.